તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગ. તો મિત્રો અત્યારે અત્યારમાં જ્યોતિ ભાત વઘારે છે અને ચલો ફટાફટ ભાત ને આમ ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો સવારમાં એક ફરા ચા તો બની છે અને બીજી ફરા બનવાની છે હજુ, ચા મેળવાની છે હજુ. ફૂંક મારીને ખાવાનું. હા હા હા, ખાઈ લો ખાઈ લો,
કેવું લાગે બાપા?
મસ્ત લાગે બધા. હા,
કારણ ખબર પડી? અમે સાસે બીજો બીજે.
ટિફિન ભરી તા
હવે
જાઉં જાઉં તા નવ થયા હશે. કાઢ લે પૈસા
તમે હોરો મારેલા તો ચાલીસ રૂપિયા વધેલા લઈ જોઈતા હતા.
કાઢ્યા એમ કહું તને બીજા. હા એમ છે ને.
એના
હા હા, ખાઈ લે ખાઈ લે.
પેલું આખું ખુલ્લું હતું ને સ્વાધીન ને પેલું.
શું
એ રીત કે
હા, તો મેં કોલ કે પાછો લખી લાઈ.
તો કેમ છો મિત્રો, મજામાં ને? અત્યારે હાલ સાડા પાંચ વાગ્યા છે. હવે આજે સવારમાં હું આવ્યો નવ વાગે ઓફિસે. નવ વાગે ના, લગભગ નવ વાગે ઓફિસે આવ્યો, કેમ કે આગલા દાડે પેલું મારા ફુવારાનું શ્રદ્ધાંજલિને એમ રાખેલું, તો લગભગ ત્રણ વાગે એ વખતમાં આસપાસ સુઈ ગયેલા અમે. તો સવારમાં વહેલો ઉઠાયું ને અને નવ વાગે કોરી પર આવ્યો. હવે નવ વાગે કોરી પર આવ્યા પછી અહીં ગાડી કોરી પર આવીને જોયું ને તો સર્વરના લોચા હતા. હવે આજે આખો દિવસ સર્વર એટલું ડાઉન રહ્યું છે ને આપણે ઓનલાઈનનું, કે આમ મગજ તો બેર મારી જાય એવું કોમ છે. ચાલુ હોય ને ગમે એટલી ગાડી આવે ને તો વાંધો ના, આપણને બંધ થાય ને એટલે મગજની પથારી ફરી જાય. અને આજે આખો દાડો હેરાન થયો છે એમ આ સર્વરના લીધે. તો ભાઈ કાં તો બંધ કરી દો, કાં તો પછી એના કંઈ ઉકેલ લાવો. આ તો આખો દિવસ સવારની વાત છે, સાડા પાંચ વાગ્યા ચાલુ થાય બંધ થાય ચાલુ થાય બંધ થાય, એટલે આ ઓંગરો દુખી જાય. આજે કીપેડ દબાઈ દબાઈને કંઈ કંઈક નોટિસ ઉપર આવી હોય કે ભાઈ આટલા ટાઈમ બંધ રહેશે તો આપણને ખબર પડે. આજે આખા દિવસ સર્વર મતલબ લોચો રહ્યો છે અને હજુ ચાલુ નહીં થયું એમ, હજુ લોચો જ બતાવે છે, બંધ જ બતાવે છે બધું. તો કંઈ નહીં, હવે આ તો બારમો મહિનો ચાલે એટલે આ બધું કોમ રહેવાનું જ છે. તો આપણે મળીએ આગળ વિડીયોમાં. આજે મગજની પથારી ફરી ગઈ છે એવું કોમ થયું છે આજે, બરાબર? તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. તો મિત્રો અત્યારે સાડા આઠ વાગ્યા છે ને આપણે ઘેર આવી ગયા છે. હાથ પગ ધોઈને ખાવા બેસી ગયા છીએ. ચોરી બટાકાનું શાક, તુવેરો સમય અને બાજરીના રોટલા.
થોડી તારી વાર
તે તો ફોન જ ના કર્યો નતો અગિયાર વાગ્યા પછી.
ના ફોન મારે.
ચાલ એમાં શું ફોન મારવાનો કે
કે શીખવાડ મારે બરાબર શીખવાડો. આ બરાબર શીખવાડો.
હા, તો એવું એવું વાત એવી થાય ને.
વાત છે. તમે શું કીધેલું હવારો?
કશું કીધું નહીં મને.
કશું કીધું નહીં.
શું કીધું?
તમને ખબર?
મને શું ખબર હોય? વાત એ નથી તો તેમાં ઉઠાડ્યો ના સવારમાં.
હા, તો તમે એમ કીધું કે તારે કે
તો નવ સાડા નવ આઠ નવ વાગી જતા તને ઉઠાડવાનું નહીં મને.
તમે કીધું હોય ને, આ મેં કીધું કરી હોય નહીં જવાનું હોય. મેં કીધું તમે એક વખત ઉઠી ઉઠીને નતા ઉઈ ગયા પાછા.
તો ઊંઘ આવતી તો સુઈ જ જાઉં ને.
હું ગયા તો જવાનું.
તો ચાલો મિત્રો, ગરમા ગરમ બાજરીના રોટલા અને તુવેર બટાકાનું શાક ને ચોરીનું ખાઈ લઈએ.
ચાલે ખાવા બેઠા.
તે ફટાફટ ખાઈ લીધું.
તમારે શું ડાળો રહી હે?
જોડે ખાવું પડે એટલે વહેલા વહેલા ખાવું પડે.
આલા શું આઠ વાગે ગાડી એકરે એટલે બે જવાનું પાછળ. તમે રહી જતો જ ખરું. આ બે ખાઈ લીધું છે.
મહિનાથી કશું થઈ જવું
જવા દો તો મહિના જવું જવું કહું દે.
એમના પર કોઈ જરૂર
હું જારું તો કાલ સવારે જોઈ લેજે તાર.
બસમાં બેસી જવાનું.
બસ હું સોલા બેહવાનું ધડી રહી ધડી ગાડી પર બેસી જવાનું. હાલ દેજો ભાડું સો રૂપિયા ઉરીના વાપરે છે. સો રૂપિયા હાલ દેજો મને કાલે સવારે. એ ફોઈ આલેલા સો રૂપિયા. અચ્છી બૈરી પત્ની ને. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. અને એ કહેશે કાલે સવારે તું આવી તારે મહિના જવું જવું કરો છો એ કહેશે. હવે બોલો અમારા ઘરવાળા. હાલો મિત્રો, જય માતાજી. ખાઈ લીધું છે મેં તો. ખાઈ છે.
ખાઈને હોય જવાનું તો બીજું કામ શું તારે?
આ ખાઈ જવાનું. વીડિયો ગમે તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું નવા વીડિયો. Good night.
તો મિત્રો હાલ ખાવા બાવા તો ખાઈ લીધું છે અને પૂરી ખાઈ ગઈ જશે. ટેમ્પો તો બીજો છે.
તો મિત્રો ખાવા બાવા ખાઈ લીધું છે અને હવે સાડા નવ વાગ્યા છે. કાલનો ઉજાગરો છે હોય છે. આજે બહુ ટાઈમ મળ્યો નહીં વિડીયો બનાવવાનો, એટલે આજે આખો દિવસ સર્વર ડાઉન હતું એટલે બહુ કોમ હતું મતલબ, અને બિલકુલ ટાઈમ મળ્યો નહીં. ચાલુ થાય બંધ થાય ચાલુ થાય બંધ થાય એવું બધું થતેલું. તો આજે આખો દિવસ મતલબ ઉજાગરો હતો ને બહુ એ થઈ ગયો આજે. તો અત્યારે હાલ સાડા નવ વાગ્યા છે, આપણે ખાઈ બાઈ લીધું છે. અને તો જ્યોતિ સવાર માટે ટિફિનની તૈયારી કરે છે. તું એને ફૂલેવાનું
લાવવાનું
તે લહણનું શું કરવાનું?
આખું રાખવાનું.
લહણનું શાક સારું,
વઘારી દેવાનું, વાટવાનું નહીં.
આખું લહણ સારું, વાંધો નહીં.
મસાલા.
તો મિત્રો ખાવા બાવા ખાઈ લીધું છે અને જ્યોતિ સવારનું ટિફિનની તૈયારી કરે છે. તો તુવેરો તો આપણા ખેતરમાં જ લાગી છે, એટલે ધમધમાઈને તુવેરો ફૂલ નાખવાની.
સાદો અડધું કરી દીધું.
હાચવાનો તો પાડી જ દે ને
જમા જમા
તે જા દે.
રોટલી થોડી તું ખા, બધો ખાય.
ચલે હું જાઉં.
જો એટલે આખા ઘરવાળા ખાય એટલે આખા ઘરવાળા જવું પડે બધો. અને તમારે શું તો વળી એનું તો રોબે નહીં લેવાનું, એ આખો દાડો એ જ ધંધો.
કાકા જ કરે
હમ કશું કહેતો બે નવ નવ રિહાન બે કથી આવે હે બે એને
જમરી હેરી
હા રિહાન બહુ નહીં હોય જાય એને રિહાન આવે એવા નાટક કરે.
બાલ મંદિર ગયેલા
નથી ગઈ
લઈ જતી હોય તો
બેસી રહે હવે કઈ હતી ઉજા દાડે તો શેતર શેતર જવા રડે પછી એના આંગણવાડી લઈ જવું.
હમ વિજલ દાડે હમ
ખોડાનો ખા ખા ખા
ખાય તો ખરી જ ને, દાવાના તો પછી દાવી લેજે
બોલે કદી જવાનું નહીં જાય.
તો એ તો ખાવા તો જોઈએ જ ને દાવાના એટલે.
કોઈ આમ ધારે ગોધું ગોવે દે હુઈ જ માગી હુઈ જવું છે.
હમ ચાની હોય.
તે કીધું ખાટલા શું કે પલંગ તાકે ખોયા શું દે કે
હમ હમ
હુઈ જશે. ખોયા કાલ લીધું પછી પલંગ હું ગયું બાર
હમ
ગરમ લાગી હતી.
મમ્મી ટિફિન લઈને,
હમ
પપ્પા જે આ દવાખાના પણ
ચાલશે એમ કે ઘરે ઘરે કઈથી પૈસા કાઢવાના મોટું બધું મોટું એમ કહેતા તમે જવાના હતા કીધું.
શું કહેતા? કાલ તો ગયેલા પણ કે બંધાડા હતા ગયા
આજે કીધેલું ડૉક્ટરે.
પાછું કીધેલું.
હા, શનિવારે
હમ
કીધેલું.
પંધાડે ગયેલા ખરા નહીં? પંધાડે ને
ગુરુવાર કે ગયેલા, બુધવાર ગયેલા.
જવાના પણ ગાડી ઘેર બોલો.
નથી ગાડી કે ગાડી પર તો જાય વહેલા વહેલી.
હમ જવાનું જે ખરા ડ્રેસિંગ કરાવી દેવાનું, મટી જાય કે.
એટલે ડીસી કરે કે ખરા બોલા બોલા કરે છે પૈસા હારું કે
હમ એવું ના હોય પણ એ તો છેલ્લું ડ્રેસિંગ તો એ બધી હોય ને તો એ બધી કરાવી દેવું પડે ડ્રેસિંગ,
એમ કહેતા
તો મટી જાય અસલ.
હતા. પણ હરી ફૂલવાળાને
હું કોમ કરો તને દેખાય છે?
ખાવા એમને ખાવા એમને જોઈશે ટિફિન એમને બની આલવાનું. વસવા જવાનું ઉઠવાનું સૂરી પાછળ પાછળ ઉઠે માટે
તો શું લેવા ઉઠો?
તમારે સારું
મારે તો નહીં ઉઠવાનું પણ
ઉઠાડું તો આપણે સુલે જ કેટલી વાર ટિફિનની ભરી ટિફિન બોટલો ભર્યો. કાલ તો ઘણો જ મિલ્યા મને. આ પાછા કોઈ ઘરનું ખાતા નહીં, કોઈ ઘરનું પાણી નહીં પીતા, એ તો ખબર નહીં તો હજુ જોડી લેજે, ના ખબર હોય તો કરશું. મારી હા પિયરોમાં નહીં ચાલે હાથ બોરેલો ખાધેલું એ ખબર નહીં. આમાં ઘેરે
દારૂડિયો ફરવાનો તો દારૂડિયો તો
આમાં ઘેરે શું અઠા તો કરે છે એ
હમ તો જ પોહાય. દારૂડિયો હોય ને તો પોહાય એ લોકો.
નહીં પાણી પીતો કે અમારે કશું અમારે રક્ષાબંધનના દાડો
અઠવાડિયાથી જોવો છું, મેં કીધું આજે ચમ આમ કરે? હમ
બોલી દીધી
તો મિત્રો શાક બાક તો શાક તો સમારી દીધું છે અને રોટી હોઈ ગઈ છે.
એ હજુ આવડતું એમ.
એ સવારમાં ટિફિન માટે બનાવવાનું છે એટલે અત્યારે શાક ઉપર કરી દીધું બધું. તુવેર બુવેર ફોલેલી હતી, શેતમ ફોલાવી તુવેર તો શેતમ ફોલાઈ નાખી, શેતમથી તોડવાની, શેતમ ફોલવાની, ખાલી બનાવવાની ઘેર.
હમ ઉપર નાખી દેવાનું.
તો વિડીયો સારો લાગ્યો હોય આજનો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું કાલે નવા વિડીયોમાં. ગુડ નાઇટ, જય માતાજી.
બે
Good night.
બોલે.